રાજકોટ ગ્રામ્યમાં કાયદો વ્યવસ્થાના લીરે લીરા, પોલીસ જ રક્ષકને બદલે ભક્ષક બની. જેતપુર તાલુકા પોલીસનું અમાનવીય કૃત્ય. ધોરાજીના તોરણિયાના બાપ દીકરાને પોલીસે રૂપિયા માટે માર માર્યાનો આક્ષેપ. આક્ષેપ કરનાર મેહુલ વાઘેલા તેમજ એમના પિતા રમેશભાઈ વાઘેલા ધોરાજી સિવિલ હોસ્પિટલ ખાતે સારવારમાં. સંબંધોમાં રૂપિયાની લેતી દેતીનો મામલો પોલીસ સ્ટેશન સુધી પહોંચ્યો હતો. જેતપુર તાલુકા પોલીસ સ્ટેશનના કોન્સ્ટેબલ રેવાભાઈ અને પીઆઈ સામે આક્ષેપ. પતાવટ માટે રૂપિયા પંદર હજાર પોલીસને ન આપતા પિતા પુત્રને માર માર્યાનો આક્ષેપ. રાજકોટ જિલ્લામાં પોલીસ રૂપિયા ખાઉ બની હોવાના આક્ષેપો થયા. સમગ્ર મામલે ઉચ્ચ પોલીસ અધિકારીઓએ તપાસ કરવી જરૂરી બની. રિપોર્ટર ફિરોજ જુણેજા, ધોરાજી.
મારું નામ મેહુલ રમેશભાઈ વાઘેલા, ગામ તોરણિયા. મારી સગાઈ થઈ હતી ત્યાં મારે હાવને મજા નથી, એટલા માટે એનો ફોન આવ્યો કે પૈસાની જરૂર છે, પૈસા આપો. એટલે મારા પપ્પાએ બે વાર દસ દસ હજાર રૂપિયો આપ્યો. હવે એ પૈસા મારા પપ્પાએ બે ત્રણ મહિના પછી પાછા માંગ્યા કે તમારી પાસે પૈસા હોય તો મારે અત્યારે જરૂર છે, તમે મને આપો પૈસા. એટલે એ પૈસા મારા પપ્પા માંગ્યા એટલે એ લોકોએ જવાબ ન આપ્યો. જેતપુર તાલુકા પોલીસ સ્ટેશનેથી ફોન આવ્યો કે તમારે બાપ દીકરાને હાજર થવાનું છે. એટલે અમે બાપ દીકરો ત્યાં સવારે દસ વાગે હાજર થયા. એટલે અમને બાપ દીકરાને દસ વાગે લોકઅપમાં પૂરીને સાંજે છ સાડા છ એ અમને બાપ દીકરાને બહાર કાઢીને પીઆઈની ઓફિસમાં બોલાવ્યા. ઓફિસમાં બોલાવીને ત્યાં મારા પપ્પાને મારવા માંડ્યા. એટલે મારા પપ્પાને મારવા માંડ્યા એટલે મેં પૂછ્યું કે સાહેબ, મારા પપ્પાને કયા ગુનામાં મારો છો તમે? તો એ મને કે તું અમારી સામે બોલે છે કે એમ કહીને જે એક ભાઈ હતા જે હવલદાર, એને કે તું પાઇપ લઈ લે, કે પાઇપ લઈને મારા પપ્પાને સીધો માથા ઉપર માર્યો. માથા ઉપર માર્યો એટલે માથા સાઈડમાં તરી ગયા એટલે ખંભામાં લાગ્યો. તો મેં પાછું પૂછ્યું, સાહેબ કે તમે કયા ગુનામાં મારો છો મારા પપ્પાને? તો એને એમ કીધું કે પંદર હજાર રૂપિયા દ્યો તો છૂટશો, બાકી નહીં છૂટો તમે. એટલે અમે પંદર હજાર ન દીધો એના હિસાબે મારા પપ્પાને માર્યા. પછી
કોણ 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 પૈસા કોને માંગ્યા હતા? શું નામ છે?
એકનું રેવાભાઈ ને એકનું નામ એકનું નામ નથી આવડતું, પીઆઈ હતા ને એ બે બેએ થઈને માર્યા.
હમ.
પછી મારા પપ્પાને પાઇપ માર્યો, મારા પપ્પા પડી ગયા એટલે મને સાઈડમાં બોલાવીને ત્રણ ચાર પાઇપ હાથળમાં મારી લીધા. હાથળ
પૈસાની કોણે માંગ કરી હતી?
પૈસાની માંગ કરી હતી રેવાભાઈ કે પંદર હજાર, કે પંદર હજાર આપો તો તમે છૂટશો, બાકી નહીં છૂટો.
હા, કેટલા પૈસા માંગ્યા?
નામ?
મારું નામ રમેશભાઈ બધાભાઈ વાઘેલા, ગામ તો
રમેશભાઈ, ક્યાં રહેવાનું છે અને કોણ કોણ પીઆઈ માર્યું, ક્યાં માર્યું, શું કામ માર્યું, શું કારણ?
આમાં પૈસાની લેતી દેતી.
પૈસા મારા હગાવાલામાં દીધા હતા ને તો એ મેં માંગ્યા ને એ લોકોએ કઈ મને જવાબ ન દીધો ને મને બે દી થયા ને તો પૈસા ઓલા અહીં ધોરા- જેતપુરથી તાલુકામાંથી ફોન આવ્યો કે ભાઈ તમારે અહીં તોરણ જેતપુર હાજર થવાનું છે. મેં કીધું કાકા શું કામ હે? તો કે તમારી માથે કેસ થયો છે. મેં કીધું હા, તમે જેતપુર હાજર થયા તો દસ વાગ્યા અમે અહીંયા પૂગ્યા ને તમને પૂર દીધા અહીંયા લોકઅપમાં. હા, તો પછી સાડા પાંચ સો વાગ્યા લગી અહીંયા રાખ્યા. પછી અમને એની ઓફિસમાં બેઠા, અહીંયા આવો તો તમારું કામ છે. પછી અહીંયા આપણે પૈસા માંગ્યા ને તો કે પંદર હજાર તો તમારે છૂટવું હોય પંદર હજાર દ્યો. તો કે પંદર હજારમાં તો અમારા પાસે ન હોય. તો કે એ તો હા, રવાભાઈ.
કોણે પૈસા માંગ્યા? હા.
તો એમાં તો પૈસા ન હોય મારી પાસે એટલા બધા. તો અહીંયા પછી મારે બધા મારવા માંડ્યા, એને ખબર પડી ગઈ કે આ કઈ દેવાનું નથી.
કોણ મારવા માંડ્યું?
બે બે પીએસ ભાઈ રેવાભાઈ જમાદાર બે. પછી એ મને મારવા માંડ્યા ને તો મેં એમ કીધું ને અમને ક્યાં ગુનામાં મારો છો? તો કે એમ કરીને મેં કીધું એને પાઇપ લાવી કે ઓલા નથી. તો એ પાઇપ મારા માથામાં વાયો તો માથું મારવામાં નમાવી ગયું ને તો ખંભા માથે મને માર્યું, તો ખંભા માથે લાગી ગયું. તો એ પછી અહીંયાથી મારીને મને મને બાઈને કહી દા કે હવે આ કોઈને કહેતા નહીં કે કે માર્યા છે એમને કે હવે આ વધારે થાય. હવે અમે એમ કે અમે વૈયા આવ્યા રિક્ષામાં બેસી. તો અહીંયા આવીને અમે સરકારી ધોરાજી સરકારી હોસ્પિટલમાં દાખલ થયા.
ક્યાં પોલીસ સ્ટેશનમાં? તાલુકામાં કે સિટીમાં?
હા, હે તાલુકામાં.
તમારા છોકરાને માર્યો?
બે બાપ દીકરાને માર્યા.
એને શું કામ માર્યો?
એને એ બાબતના એ કે મારા પપ્પાને હું કામ મારો છે એમાં એમાં એને માર્યો.
પોલીસે પૈસા માંગ્યા તમે?
હા,
શું માંગ્યું?
પંદર હજાર.
કોને માંગ્યા હતા પૈસા?
જમાદાર.
પૈસા નહીં આપો તો શું કરવાનું?
એ કઈ નહીં ભાઈ, પર પછી બર્તન મારા મારવા માંડ્યા. એને ખબર પડી કે આ આ નહીં દે કઈ, એમનામ છૂટો છૂટી. અમારે પાસે પૈસા ન હોય તમે ક્યાં દઈ?
શું માંગ શું છે તમારી હવે?
હે,
તમારી શું માંગ છે?
અમારે માંગ છે કાયદેસર અમારે અમારા વગર વાકે વગર ગુના અમને શું કરવા મારે? અમારું હોય તો અમે માંગવાના છે ને સાહેબ. અમારા હગાવાલામાં અમે દીધું હોય તમે માંગી ન આવી.